નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar khedut પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાની છે કે ધાણાની અંદર આપણે મિત્રો પાયામાં ખાતર કયું નાખવું તેના વિશે આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાની છે. તો આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલની અંદર જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ફેસબુકની અંદર પણ મિત્રો આપણું Krushi Info નામનું પેજ જે છે એ મિત્રો ચાલી રહ્યું છે, તો તેને જે છે એ મિત્રો ફોલો કરવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો આપણે મેઇન વાત કરવાની છે કે અત્યારે મિત્રો ઘણા બધા ખેડૂતો શિયાળુ પાકનું જે છે એ મિત્રો વાવેતર કરી રહ્યા છે. જેમ કે આપણે ધાણા હોય, ચણા હોય, જીરું હોય વગેરે ને ઘણા બધા શિયાળુ પાકનું જે છે એ મિત્રો અત્યારે હાલ વાવેતર જે છે એ મિત્રો થઈ રહ્યું છે. તો આપણે મિત્રો ધાણાનું મિત્રો આપણે જ્યારે મિત્રો વાવેતર કરીએ ત્યારે પહેલાં આપણે મિત્રો ખેડ કઈ રીતે કરવી ને જો ખેડૂત મિત્રો તમારે ચોમાસું પાક જે છે એ મિત્રો જો તમારે કપાસનું વાવેતર હોય તો એ નીકળી જાય ત્યારબાદ જે છે એ મિત્રો આપણું ખેતર ચોખ્ખું થઈ જાય ત્યારબાદ જે છે એ મિત્રો આપણે મોટા મોટા ટ્રેક્ટરની દાંતી જે છે એ મિત્રો આપણે મારવાની છે અને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે rotavetor મારવાનું છે, જેથી કરીને જે છે એ મિત્રો આપણી જે અહીંયા જમીન છે જેમાં આપણે મિત્રો ધાણાનું વાવેતર કરવાના છીએ જે છે એ મિત્રો આપણી ત્યાં જમીન છે એ મિત્રો સાવ પોચી થઈ જાય અને વાવેતર જે છે એ મિત્રો આપણે આસાનથી મિત્રો આપણે કરી શકીએ. હવે ખેડૂત મિત્રો આપણે મેઇન મુદ્દાની આપણે વાત કરીએ કે ધાણાના પાકની અંદર આપણે મિત્રો પાયામાં ખાતર કયું નાખવું, તો આપણે મિત્રો NPK કરીને ખાતર આવે છે અથવા 20-20-0-13 નામનું જે છે એ મિત્રો ખાતર આવે છે તેનો મિત્રો આપણે અત્યારે ઉપયોગ કરવાનો છે પાયાના ખાતરની અંદર. અને NPK અથવા 20-20-0-13 આ બે ખાતર મેં તમને કીધા, જો કાં તો તમે મિત્રો NPKનું તમે પાયાની અંદર તમે વાવેતર કરી શકો છો અથવા 20-20-0-13 આ ખાતરનું જે છે એ મિત્રો તમે પાયાની અંદર તમે વાવેતર કરી શકો છો. આ બે ખાતરની મિત્રો હું તમને પ્રમાણની હું તમને વાત કરું તો એક વીઘા દીઠ જે છે એ મિત્રો આપણે 15થી 20 કિલો આપણે જે છે એ મિત્રો ધાણા આપણે જ્યારે મિત્રો વાવીએ ને તેની હારે જે છે એ મિત્રો આપણે પાયાની અંદર વાવવાનું છે. ને તો ખેડૂત મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો આ માહિતી આપવાની હતી. તો આજના આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને જો ખેડૂત મિત્રો તમે આ મારી યુટ્યુબ ચેનલ Krushi Infoમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા. અને આ જે મિત્રો ખેતીલક્ષી માહિતી જે છે એ મિત્રો તમે આજે આપણો યુટ્યુબનો વીડિયો જે છે એ મિત્રો આપણે અને વધુમાં વધુ ખેડૂતો સુધી જો પહોંચે તો જે છે એ મિત્રો ને બીજા ખેડૂતો જે છે એ મિત્રો આનો લાભ લઈ શકે, આવી બધી માહિતી મેળવી શકે. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.